EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અવાજ પ્રદૂષણને ડામવા ડીજે સંચાલકો અને પાર્ટી પ્લોટના માલિકોને જિલ્લા કલેક્ટરશ્રીની તાકીદ. જો ડીજેનો અવાજ વધુ પડતો હશે તો તે વાહનને જપ્ત કરાશે. ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના કાયદાનું ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી કરાશે. શૈક્ષણિક નગરી આણંદમાં ધ્વનિ પ્રદૂષણ અંકુશમાં રહે તે માટે ડીજે માલિકોને તાકીદ કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સાઉન્ડ સિસ્ટમ સાથે સાઉન્ડ લિમિટર ઇન્સ્ટોલ કરેલ ન હોય તેવા માલિક, સંચાલક, ઓપરેટરને મંજૂરી નહીં અપાય. આણંદ શહેર અને જિલ્લાના નાગરિકો દ્વારા ડીજે સાઉન્ડના વધારે પડતા અવાજની ફરિયાદોના અનુસંધાને આણંદ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં ડીજેના માલિક, સંચાલક, ઓપરેટર તેમજ પાર્ટી પ્લોટના માલિક, સંચાલકોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આણંદ મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના, પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી RS Desai, ARTO Shri તથા જીપીસીબીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.